હો શા શા ઓ. હા તો મિત્રો, મહાદેવ મહાદેવ. તમને એવું લાગતું છે ને બકરા સારું છું, પણ ના ભાઈ, આ બધું તમને ક્યારે સમજાય છે? પહેલા તમે આ સ્ક્રિપ્ટ જો, કાલના વિડીયોની આ સ્ક્રિપ્ટ છે, એટલે વિડીયો મારે ગમે એમ કરીને તમારા પાસે પહોંચાડવો છે, એટલે કાલના વિડીયોની સ્ક્રિપ્ટ જો, પછી તમને આ સમજાઈ જશે. બાકી જોવો તમે દોસ્તો, અત્યારે છે ને, અત્યારે જો અમે એક વ્યક્તિનું કામ બચાવી રહ્યા છીએ. ટ્રેક્ટર તો ઓટોમેટિક હાલ્યું જ આવે છે અને અમે ત્રણે નાખી રહ્યા છીએ પાથરા જોરદારના. મારા બા ને આ બે અત્યારે પાથરા નાખે છે, હું ઉતરીને નીચે આવી ગયો. હા તો મિત્રો જો, મારા બા અત્યારે ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. જો ડબલમાં નાખી દીધું છે ને હેન્ડલ ખાલી સીધું રાખે છે. હાકે છે ને એક નંબર ટ્રેક્ટર. બાકી કાંઈ ઘટે, થોડોક સમય ફ્રી રહ્યો ને એટલે બધાને ટ્રેક્ટર શીખવાડ દો, આને શીખવાડ દો, બધાને ટ્રેક્ટર શીખવાડ દો. હાકે છે મારા બા ટ્રેક્ટર મસ્ત મસ્ત. હવે ડબલમાં કાઢી નાખવા દીધું હોય તો કેટલું હાલે, બાકી જાય ને લીધે.
જો દોસ્તો, આટલી મકાઈ ભરાઈ ગઈ છે આખી લારી અને લઈને હાલવા મળી ગયા છે. અને હવે બકરા સરવા આવી ગયા છે અમારા પડામાં. જો અહીંયા મેં ડુંગળી વાવી હતી પણ પીતી નથી બિચારી, અસલ મજાની છે. આજ પીવે તો શું ખબર. અને મકાઈ લઈને જાય છે ટ્રેક્ટર લઈને. મારે ટ્રેક્ટર હાંકવાનું હતું પણ બંધ રહ્યું. જો આવા ડોડા હોતન થઈ જશે, મસ્ત મજાનું જો છે ને. લારીને ઉલાળી નાખી છે ના જો ના મકાઈ પડી છે એની પાસે ઉલાળ નાખે.
હેલો દોસ્તો, અડધા ફડધા નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને હવે જવાનું છે ક્યાં? ગામમાં જમવા માટે. આવવાનું છે બેને?
હા.
તારે આવવાનું? આમાં હું હા તો ભાઈ.
હા.
હા
બાંબુ ખાવી.
તું
લાડો બાડો ખાય બે.
છેલ્લી વાર છે.
હાલ હાલ, બે ત્રણ ચાર. વાહ ભાઈ વાહ, મૂકવી બે ત્રણ ચાર લાડવા ખાવાનું કરવી શરૂ ને આપણે હવે ગાડી કરીએ તૈયાર અને બૂટ નથી કરવા. હાલો, આપણે દેશી માણસ થઈને જવાનું. તો હવે જઈએ ગામમાં જમવા. આ કપડા બપડા બદલાવીને ડાયરેક્ટ આવા કામમાં લાગી ગયા ને.
હવે પછી ઢોર બાંધ્યા હોય તો પછી ઢોરનું તો કરવું જ પડે ને.
જોરથી બોલવું પડે ને સાંભળે નહીં, ઢોરનું કરવું પડે ને એમ જોરથી નહીં બોલવું પડે.
મને થાય તો કરો.
હા, એક વખત અહીં તગારા મૂક્યા ને તો રોજ રોજ મૂકવા મળે. સાહેબ ઓલ બાજુ જાઓ છો.
નાખી દીધી છે મસ્ત મજાની.
કેટલા જાંબુ ખાધા?
ત્રણ.
ભાગો ભાગો એમ વીધી ગયું છું. પેલા તગારા નાખ્યા એટલે ઓવરફ્લો થઈ ગયું લાગે. એ આ બાજુ તો પોદળા ને પોદળા છે, પણ પેલા નીણ નાખી દઉં. લાય હાલ.
અહીંયા ડોકું રાખ્યું છે.
હા, અહીંયા પોદળા બહુ છે, પછી આ બાજુ આવવું પડશે. હાલો, પેલા નીણ નાખી દો, પછી મળું. હાલો. વાહ ભાઈ વાહ.
વાહ ભઈ વાહ. ફોન હું રહી જાય ને મને પોદળા ઢહડાવે.
બાકી હવે બધા પોદળા બધા ઢાળી લેવી ને સાટા આવે. તને કઈ સાટા આઈડિયા હતા?
હા.
આવે છે ને સાટા?
કોક કોક આવે છે.
સાટા. આ નીણ પણ અહીંયા ખડકી દીધી, તુર અહીંયા હારી નાખી દીધી અને આ પોદળા ઢળે છે. ઢળ ઢળ ઢળ, તમ તાર પોદળા ઢળ.
મને તો તને વધી ગયું છે જાંબુ ને બટકા.
Fruit salad.
ઢળી હતી પણ તો ફોન કરું.
ફ્રૂટ સલાડ વધી ગયું છે હરખાઈનું. હાલો આ બાજુ.
હવે હું નહીં, એટલે બે ના ધડી દો.
હાલો, હવે પોદળા ઢળે છે. આ બાજુ છે જ ને, બે જ છે, બધા ઢળી લ્યો, પછી મળીએ હવે આગળ. હાલો, બાય. હા તો મિત્રો, તમે સ્કીપ જોઈ, અમે બધું કામ કરતા હતા, કેમ કે આમાં સારવાના હતા બકરા. તમે બધું જોયું તો હું બકરા નથી સારતો, બકરા મારો ફ્રેન્ડ સારે છે. આ તો હું તમને મજાક, હું તમને બતાવું કે આ મારો ફ્રેન્ડ એટલે કે અમારા પાડોશી છે ને, બકરા સારે છે મસ્ત મજાના. મેં કીધું લાયક વિડીયો બનાવું, તો તમે જોયું એ પ્રમાણનો વિડીયો મેં એવું છે બધું કામકાજ ને, એટલે આવું છે બધું. બાકી તો વિડીયો કેવો લાગ્યો? સારો જ લાગ્યો હશે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.